એક નોખી જાતનું સંમેલન ભરીએ અને એ સંમેલન છે કુતરાઓનું. એ કુતરાઓનું સંમેલન ભરાણું અને ભાઈ તો કંકોત્રીઓ ને સોપાનિયા સપાઈને બધાને મોકલાઈ ગયા ને તો મીડા ડાઘિયા ને કાળીઓ ને ભૂરીઓ ને રાતીઓ ને ઝંડુરિયા ને મીડા હબોહબ બધા આવવા. એમાં ખહુરિયા હોત આવ્યા. ખહુરિયાના પ્રકાર હોય. ખહુરિયું કેવો હોય કે એના પેટ ભેરા થઈ ગયા હોય, ચામડી ને પાહણી એક થઈ ગયા હોય, મોઢામાંથી ચોવીસ કલાક લારું વહી જતી હોય, આંખમાં ચીપડા જામી ગયા હોય, એના ચારેય પગ છે ને એ નોખા નોખા કામ કરતા હોય. એને ડાબી બાજુ જવું હોય તો જમણી બાજુ વયો જાય અને એક દિવાલ પાસે ખૂણામાં પડ્યું પડ્યું ઊંઘ કર્યું નાખતું હોય, ઘૂંસરું વળી ન્યાન ન્યાન પડ્યું હોય. એ મૂંઝાણા ને એ ભેરા થયા, હાલો આપણે જાય, આપણી નાઈટ ભેરી થઈ છે ક્યાંક આપણું કલ્યાણ થાય. એ ખહુરિયાઓને તો મોર બેહવાનો વારો ન હોય તો એ છેલ્લે ગોઠવાના. એ આમ પગ ઊંચા કરીને આમ આમ જોવે છે કે આ એ આપણા બધા ભેળા થયા, આપણા બધા ભેળા થયા. એમાં નાઈટના વડાની રાહ જોવાતી હતી કે આપણો નાઈટનો પ્રમુખ કઈ આવે. તા તો ભાઈ સેરોલેટ ગાડી આવી, તા તો અંદરથી આલસેશન ઉપડા, આવ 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 કરતા કરતા. તા ખહુરિયાઓ કે એ આવ્યા. તા આગળ બેઠા હતા, એ ચૂપ છાના મરો. તો કે અમે તમારી નાઈટના છીએ, અમે માદા છીએ એટલે. એ વડા સ્ટેજ ઉપર આવીને બેસી ગયા. એ માઇક હાથમાં લઈને સંબોધન કર્યું, જ્ઞાતિજનો, આપણે જે માટે ભેગા થયા છીએ, આપણામાં ઘણી ઘણી કુટેવો છે, આ કુટેવો આપણે વહેલી તકે દૂર કરવી જોઈએ, નકર જગતમાં આપણું ક્યાંય સ્થાન નહીં રહે. એટલે ઓલા ખબરિયાઓ કે હાવ હાચી વાત છે, આ હાવ હાચી વાત છે. ઓલા ડાઘિયાઓ મારો વારો જ નથી આવવા દેતા. ઓલા કે સાના મારો સાંભળો. તો કે આપણામાં ઘણી જાતની કુટેવો છે. દાખલા તરીકે આપણે જેને ઘેરે રહેતા હોય, આપણને જેને પાયડા હોય, આપણે જેનો અનાજ ખાતા હોય, ત્યાં આપણે કામગીરી શું કરવાની હોય છે કે રાતનો સમય હોય, કોઈ ડેલી ખખડાવે એટલે આપણે ભણવું જોઈએ. આપણે ભણીએ એટલે ઘર ધણી જાગે અને મહેમાનને ઓયડામાં લઈ આવે, રામ રામ સામ સામ કરીને બેન વાતું કરે ને એટલે આપણે ભણતા બંધ થઈ જવું જોઈએ. પણ આપણે ભણતા બંધ થવાને બદલે બોકા દીધા જ કરીએ છીએ. પછી ઘર ધણીને ખીસ ચડીને ખાહડાનો ઘા કરે, આપણે ફળિયામાંથી વંડીએ ચડીએ અને વંડીએથી આખા પાડોશને જગાડીએ અને આપણને કાલ સવારે કાઢી મૂકે, એ ન થવું જોઈએ. એટલે જ્ઞાતિજનો બધા કે હા હાચી વાત છે, હાચી વાત છે. ખબરિયાઓ કે એ તો ઓલા આગળ બેઠા એ બધું કરે છે, અમને તો કોઈ ડેલિંગ કરવા જ નથી દેતા. પછી બીજી કુટેવ કે આપણે કોઈ ગલીની અંદર બેઠા હોય અને કોઈ માણસ આપણને જોઈ અને બે ને સામેની સાઈડમાં વયું જાય, બીતા બીતા જાતું હોય તો આપણે એના સામું ઘુરકિયું કરીએ છીએ. આપણે એ ન કરવું જોઈએ. અને ઘણા આપણામાં તો એવા ખીજાર મગજના છે કે માણસનું ધ્યાન ન હોય, છાનું મોનું લપાતું લપાતું તરત પિંડીએ લબરકો લઈ લે છે.
અને પછી પાણાને ઘા કરીને કઈડ ભાંગે એ ન થવું જોઈએ. માટે આ કુટેવ વહેલી તકે દૂર કરવી જરૂરી છે. એટલે ખહોરિયા કે હા હાચી વાત છે, હા હાચી વાત છે, અમે તો કોઈને બટકું ભરી જ નથી શકતા, એ બધા મોર બેઠા એ જ, અમે હાલી નથી શકતા. પછી કે ચોથી કુટેવ, અને આ કુટેવ જ્ઞાતિજનો વહેલી તકે દૂર કરજો, કે આપણે કોઈ જગ્યાએ ઊભા હોય અને કોઈ માણસ આપણને રોટલો નાખે તો આપણે બે ત્રણ જણા હોય તો આપણે ભાગે પડતા વેચીને ખાવું જોઈએ, એક એક બટકું હવે ખાવું જોઈએ. તો આપણે હંપીને ખાવાને બદલે એકબીજાના સ્પેર પાર્ટ નો ખા કરી નાખીએ, પછી રોટલો આપણા હાથમાં નહીં, કોઈના હાથમાં નહીં, કાગડો લઈને વિયો જાય. આ ન થવું જોઈએ. એટલે ખબર કે હાચી વાત છે, હાચી વાત છે, માટે આ કુટેવ જ્ઞાતિજનો વહેલી તકે દૂર કરજો. એમ વાત કરતા હતા ને તો ઉપર એક કાગડો મોઢામાં પૂરી લઈને ઉડે જાય. એ કાગડાનું ધ્યાન ગયું કે મારા દીકરા કૂતરા શું કરે ભેરા થઈને. એ કાગડો બોલવા ગયો તો મોઢામાંથી પૂરી પડી ગઈ, હેઠે સ્ટેજ ઉપર ગઈ અને આલસેશન પાસે પડી, ત્યાંથી બહબાટી શરૂ થયો. ઈ પછી કોઈ દિવસ પાછું કૂતરાનું સંમેલન ભરાણું નથી. એમાં ખહોરિયા કઈ બાજુ વયા ગયા કઈ ગોતા ન દીધા. એક ભાઈએ અડધી રાતે એક દારૂવાળાને ઘેરે ફોન કર્યો, એ ભાઈ આ તમારી દારૂની દુકાન સવારે કેટલા વાગે ખુલે છે? ઓલો કે ભાઈ અડધી રાતે દુખી કરીને સવારે આઠ વાગે ઉઘડે છે. વળી દસ મિનિટ પછી પાછો ફોન કર્યો, આ તમારી દારૂની દુકાન સવારે કેટલા વાગે ઉઘડે છે? ઓલો ભાઈ તે તો દુખી કર્યા સવારે આઠ વાગે ઉઘડે છે. વળી ઓલાથી રહેવાનો ને વળી કલાક પછી પાછો ફોન કર્યો, એ ભાઈ આ તમારી દારૂની દુકાન સવારે કેટલા વાગે ઉઘડે છે? તાવડો આખી જાણો કે ભાઈ તું ક્યાંથી બોલે? તો કે હું તમારી દુકાનમાંથી બોલું છું ભાઈ. પણ મારી દુકાનમાં તું ક્યાં? તો મને પૂરીને વૈયા ગયા. એ દારૂ ઉતર્યા પછી ખબર પડે. અને દારૂ માટે તો કોઈ સંતો એને કવિએ લખ્યું છે, તુલસી ઇસ સંસાર મેં પાખંડી કી માંગ, ગોરસ બીકે ગલી ગલી અને મદિરા બીકે દુકાન. દૂધની અધોગતિ તો જુઓ, દૂધ અમૃત કહેવાય, દૂધ અમૃત કહેવાય છતાં પણ દૂધ વેચવા વાળાને ગલીએ ગલીએ જવું પડે રાયડું પાડવા, દૂધ લ્યો, દૂધ લ્યો, દૂધ લ્યો. અને દારૂ વાળો ગમે હોકરામ બેઠો હોય ત્યાં ખપી જાય. સાયકલમાં ત્રણ ચાર પંચર કરાવ્યા હોય, ટાયરની અંદર થીગડા હોય, બ્રેકના ડટા ઘાઈ ગયા હોય, આરાની આટીઓ સડી ગઈ હોય, ટકોરી એની મેળે વગરતી હોય, અને વાહે કૂતરા બોકામાં દેતા આવતા હોય છતાં એ દારૂ લેવા હોકરામ વયો જાય. અને ગામમાં જઈને જો એને બ્રેક મારવી હોય તો હરિયામ પગ ભરાવે, તા કોકની હોટલમાં જઈને ઊભી રહે. આવા એક ત્રણ માણસ દારૂ પી ગયા, પણ બે ફાર્મ પીધો.
અને કોઈ શાયરે લખ્યું છે કે નહીં પીતે તો કહીં મૌસમ તક નહીં પીતે, ઓર પીને જબ બેઠ જાતે હૈ તો કિસી સે કમ નહીં પીતે. તો બેથડ ભરીને દારૂ દાબી હોત, પણ ત્રણેય જણા એકબીજાને હંભારી હંભારીને વહી આવે. હાલવું હોય તો હળી કાઢી જાય, એકબીજાના ઓથે વહી આવે, એકબીજાના બાવડા પકડી રાખે. એમાં એક જણાનો પોતાનો જ હાથ એને પકડ્યો તો મીંડો કેવા કે કોણ છે કોણ છે, તો ઓલો કે તારો હાથ છે, તો વાંધો નહીં. એમાં હાલતા હાલતા કે જ્યાં ત્યાં દારૂ પીવો ને હળું પકડાવો ને એ આપણા વાહ કાબરા થાય ને આપણી ઇજ્જતનો સવાલ થાય, એના કરતા એ કે આપણે ક્યાંક બિલ્ડિંગ બાંધીએ હો. એ બિલ્ડિંગ બાંધીએ ન્યા છે પછી દારૂ પીવાની મજા આવે. ભાઈ ભાઈ હો તો કે હાલો બાંધીએ. એ ત્રણેય જણા હાલ્યા ને અમારે જુનાગઢના કાળવા ચોક જેવા મોટા ચોકની અંદર આવ્યા ને રાતનો સમય, એ રોડ વચારે ઇલેક્ટ્રિકનો થાંભલો, એની ચાર ટ્યુબલાઇટ હળગે. એ થાંભલા પાસે આવીને એક જણા એમ થાંભલો પકડીને કીધું કે આ બિલ્ડિંગ જો બાંધવી હોય તો અહીંયા ઠેકાણું સારું છે, હે મોટો બધો ચોક છે, આમથી વાહન આવે ને ઓમથી વાહન આવે ને આ બાજુથી વાહન આવે, ત્રણ ચાર ફિલ્મના થિયેટર છે ને મફત ફિલ્મ જો હું અગાસી બેહીને, તો કે આ બિલ્ડિંગ બાંધવાનું શરૂ કરીએ. એમાં એક જણો થાંભલો પકડીને ઉભો રહ્યો, બીજાને કે લે તું મારી માથે ચડી જા, તે બીજો એની માથે ઉભો, ત્રીજો એની માથે ઉભો, એમ ત્રણેય જણા એકબીજાની ઉપર ઉભા રહ્યા. એમાં થોડેક આગે એક જમાદાર બેઠેલા ને એનું ધ્યાન પડ્યું કે આ મારા ત્રણેય જણા આ શું થાંભલે ચડીને કરે છે, કાંઈ ટ્યુબલાઇટ ચોરવાના થયા છે શું છે. એટલે જોવા હારું થઈને પડકારો કર્યો કે એ ભાઈ કોણ છો તમે, શું કરો છો? ઓલા કોઈ જવાબ નહીં દેતા, હજડબમ થઈને ઉભા હો. જમાદારને ખીચ ચડી પાસે આવ્યા, આવેલો ઓલાને પૂછ્યું, હે ભાઈ કોણ છો તમે, ના શું કરો તમે ત્રણેય એકબીજાની ઉપર ઉભા છો? તો ઓલો કે બિલ્ડિંગ થોડી બોલે. તો જમાદારને ખીચ ચડી, તે થપ્પડ મારી, સલા કોણ છો તમે? થપ્પડ મારી એટલે ઉપર જે છગનભાઈ ઉભા હતા ને એને કીધું, એ મગનભાઈ ઈ ડેલી કોણ ખખડાવે? તો જમાદારને વધારે ખીચ ચડી, બે ઠોહા માર્યા, કેને ગયો બાયણું હરવે ખખડાવે, બિલ્ડિંગ આખી હલે. ઈ પટકી મારીને પસાડ્યા, તઈ પીડા નહીં, નસો ઉતર્યા પછી ખબર પડી કે આપણે કાળવા ચોકમાં રેઢા રખડીએ. માણસનું કાંઈ નક્કી નથી હો. એક ભાઈને કૂતરી ખોવાઈ ગઈ, એની ઘરવાળી કે એમ કૂતરી નહીં જડે હો, તો કા પાંચ માણસ જમાડો, માનતા કરો પાંચ માણસની તો કૂતરી જડે. તોલાને એમ થયું કે હાલને માનતા કરતા જો કૂતરી મળતી હોય, તેણે પાંચ માણસ જમાડવાનું નક્કી કર્યું ને એમાં બીજે દિવસે કૂતરી પાછી આવી ગઈ. તો ત્રીજો ચોથો દિવસ થયો તો એની ગધેડી ખોવાઈ ગઈ.
વળી મૂંઝાણો, ઘર ગધેડી એક જ હતી, કેવા કામકાજમાં આવતી હતી ભાઈ, હું રેતી ભરીને જાતો હતો પણ આ ગધેડી વહી ગઈ, શું કરું શું કરું, રોવા માંડ્યો. એટલે એની ઘરવાળી કે ગધેડી ખોવાઈ ગઈ તેમાં રોવો છો હું, દસ માણસો જમાડજો, માનતા કરો દસ માણસની. તો ઓલાએ દસ માણસની માનતા કરી કે એ ભગવાન મારી ગધેડી જડી જાય દસ માણસ જમાડું. એમાં ભાઈ જોર કરે ને બીજે દી ગધેડી પાછી આવી ગઈ. પછી ઓલાએ નક્કી કર્યું કે હવે આપણે જમાડી દઈ, એટલે પાંચ કૂતરી માટે જમાડવાના થાય માનતામાં, એ પાંચ ને આ બાજુ બેહાડ્યા ને દસ ને આ બાજુ બેહાડ્યા ને એમાં ઓચિંતાના એને ઘેરે મહેમાન આવ્યા. ત્યાં બધાને જોઈને કે ઓહો આ શું છે આ બધું, આ જમણવાર, આ પાંચ આ બાજુ ને દસ આ બાજુ ને આમ નોખા નોખા હું કામ બેહાડો છે, બધાને ભેગા બેહાડો. એટલે ઘર ધણી કે એ ભાઈ એમ વાત નથી, આમાં ભેગા બેહાડ્યા જેવા નથી. તો કા કે આ બાજુ પાંચ છે ને એ કૂતરીના છે અને આ બાજુ જે દસ છે એ ગધેડીના છે. ટૂંકમાં એને કહેવાનું હતું કે ભાઈ માનતા માની હતી, આ પાંચ માનતા ના દસ માનતા ના, પણ માણસને બોલતા ન આવડે. ઘણાને બોલાવ્યો ન થાય. હું બસની અંદર બેઠેલો ને એક જાણીતો માણસ બેઠો, પણ અભણ ને અબુજ માણસ. એટલે મેં એને પૂછ્યું, મેં કીધું ભાઈ તમારે કેટલા છોકરા? તો ઓલો કે કોણ જાણે, ગણ્યા નથી. એટલે એલા કઈ છોકરા કઈ ગણવાની ચીજ છે, ઘરમાં કેટલા છોકરા ખબર ન પડે? તો કે હા ભાઈ એક બે વાર ગણ્યા ને તો ભૂલ પડી એટલે માંડી વળ્યું. એક બાપાએ એના છોકરાને થપાટ મારી, તો છોકરો મીંડો રોવા ગે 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 ગે, એ જાનો રે, એક એક ટાપલી મારી એમાં રોવા હું મીંડો, તો વળી મીંડો રોવા ગે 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 ગેલા જાનો રે, એક ટાપલી મારી એમાં રોવા મીંડો. કોડા અમારા બાપ અમારા વાહામાં વાહડા ફાડી નાખતા હતા, અમે કોઈ દી રોતા નહોતા. ઓલો છોકરો કે હે બાપુજી તમારા બાપુજી તમને મારતા? તો કહો અ. તમારા બાપુજીને એના બાપુજી મારતા? તો કહો અ. એના બાપુજી એના બાપુજીને મારતા? તો કહો અ. એના બાપુજી એના બાપુજીને મારતા? તો કહો એનો બાપ કે તું અમારા બાપ દાદાને શું પડ્યો? તો છોકરો કે બાપુજી મારે તો એ જાણવું છે કે આપણી પેઢીમાં આ કેટલી પેઢીથી આ હાથ ચાલાકીના ખેલ વહી આવે છે. એક જગ્યાએ ભવાઈયા રમવા આવ્યા, એમાં રામ સીતા વનવાસનું ને એવું બધું નાટક ને એવું બધું એને ડિંડક કરેલું. એમાં રામ છે એ વનમાં જાય છે. ભરતને ખબર પડી કે રામ વનમાં વયા ગયા, કોઈએ રોક્યા નહીં. આ તેને ભરતનું પાત્ર હતું એ હળી કાઢીને દોડવા ગયો. ઓલા માણસ એમ કીધેલું માલિકે કે ભાઈ જો તું ભરત છો એ ભૂલી જતો નહીં, અને તારે રામના પગની અંદર લાકડી પડે એમ પડી જવાનો છે. ઓલો ભલે. ભરતે જોરથી હળી કાઢી, એમાં ઠેહ લાગી ને તે રામના પગમાં જ ગળથુલું ખાઈ ગયો. એ પડ્યા ભેગા રામે એના વાહા થાબડીને કે મીંડા બોલવા ભાવવેશમાં, ભરત ભાઈ ભરત ઊભો થા, મારા બાંધવ ઊભો થા. ભરત ઊભો ક્યાં થાય, ભરતનું ગોલું પાકી ગયું.
ભરત ન્યા ન્યા ઉકલમ થઈ ગયેલો, ઘણા ઘાઈએ ચડી જાય. એક ઠેકાણે અમે જમવા ગયા અને એમાં માણસનો ક્યાંય પાર ન મળે અને ભૂખ બહુ લાગી ગયેલી. અમને એમ થયું કે હાલો અહીં બે ત્રણ જગ્યા છે તો આપણે બેસી જાય એટલે આપણો વારો આવી જાય. અમે બે વાગ્યા તો અમારી મોર બીજા એક બે જણા બેસી ગયા. એટલે ઓલા ઘરધણી કે હમણાં થોડીક વાર ખોભરાઈ ગઈ, આ બધા જમી લેવા દો, તમને એટલી બધી ઉતાવળ છે એટલે અમે પાછા ઉભા ઓલા રાંકા ઉભા એમ. એ એ બૈરાવ પુરુષો બધા જમ્યા પછી હેઠવાડ લીધો. એમાં એક જણો હામેણાથી વારતો હતો, એમાં એક ભજીયું આખે આખું દળતું દળતું અમારી પાસે આવ્યું. મારો દોસ્તાર મને કે યાર ભજીયું આખે આખું છે, બગડેલ નથી, ભૂખ લાગી છે અને આપણો વારો હવે આવે એમ નથી, તો આ ભજીયું લઈ લઉં? એ કીધું લઈ લે. એટલે ભજીયું લેવાનું થઈને વાંકો વળ્યો તો એક છોકરો એની ઉપર પગ દઈને કચડીને વયો ગયો. મારા સામું જોયું, મેં કીધું તો ભાઈ આ તારા ભાગ બીજું હું? તો કે ભાગ ભલે ને ગમે હોય કે એ તો છોકરાએ પગ મેલ્યો ને, હાલો એ તો ખખેરીને ખાઉં. મને કે લઈ લઉં? મેં પણ લઈ લે ને, આ આટલું બધું તને ભૂખ વડસકા છે. એ પાછો એ ભજીયું લેવા વાંકો વળ્યો ને ત્યાં કાગડો આવ્યો ને એ ભજીયું લઈને વયો ગયો. હવે કાગડો જે ભજીયું લઈને વયો ગયો, એક ઝાડવા પર બેઠો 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 એ ભજીયું ખાઈ ગયો. વા બધું વારી ચોરીને સાફ સુફ થઈ ગયો. એમાં ઘરધણી અવાજ કર્યો, હાલો ભાઈ જમવામાં જે બાકી હોય બેસી જાઓ. તા તો અમારી પેલા ઓલો જઈને બેસી ગયો જેને ભૂખ બહુ લાગી હતી, બેઠો ને અમે એની બાજુમાં બેઠા ને પાછો એ બાજુવાળા હારે વાતુમાં ચડી ગયો. મેં કીધું ભાઈ તને એક તો ભૂખ બહુ લાગી છે ને વાતું કરીમાં પાછો રહે. તા તો કે મેં તમારી પેલા જે આવ્યું એ ઉલારી ગયો. એમાં કાગડો જે ઝાડવા પર બેઠો હતો ને એ કાગડો આની થાળીમાં ચેરકો. હવે ઓલાનું ધ્યાન નહીં, બીજા હારે વાતો કરે ને મારું ધ્યાન પડી ગયું કે આની થાળીમાં કાગડો ચેરકો છે. ત્યાં એક ચટણી દેવા વાળો આવ્યો, ચટણી પીરસવા વાળો આવ્યો લીલા મરચાની. એમાં આની થાળીમાં જોઈને કે લે આને તો આવી ગઈ એમ કરીને વયો ગયો. એમાં ઓલાનું ધ્યાન થાળીમાં પડ્યો એટલે મીંડો વખાણ કરવા કે વાહ ચટણી એકલા જ હોય કે એમ કરીને આંગળી બોરી, આંગળી બોરી મોઢા મીંડો ચાટવા. એ કે ચટણી સારી છે પણ એ કે આમાં કઈ તીખું મોરું કે કઈ લાગતું નથી, ખારું જેવું. મેં કીધું તારી ડોહી ચટણી નથી, કાગડાની ચરક છે. એ કે તમને ખબર હતી? મેં મને તો ખબર હતી પણ તને મેં કીધું તો વાતોમાં ધ્યાન હતું. હવે આમાં ઈ ગામની અંદર એક ભાઈને ઘેરે અમને આ બેહવાનું આમંત્રણ મળ્યું કે ભાઈ હાલો ને તમે આવ્યા છો બે ઘડી બેહીએ, મજા કરીએ, આનંદ કરીએ. અમે તો ગયા તો મારો ઓલો દોસ્તાર છે એ ઢોરની ગમાણ પાસે બેઠો આઘો, અમારા બધેથી આઘો બેઠો. એટલે મારું ધ્યાન પડ્યું, મેં કીધું એ કોડા ત્યાં ઢોરની ગમાણ પાસે હું બેઠો છો, ત્યાં ઢોર પાસે બેહાય, આ અમારી પાસે બેહ નહીં માણસ પાસે. તો લો કે એ બધું હરખું જ છે ને. કે કે અમને ઢોર હારે ગણ્યા. હું ઘણી વાર રાતે મોડા વેલો જાઉં, એમાં જોડાનો ઘા કર્યો. એમાં બીજે દિવસે પાડોશી આવ્યા, આવીને મને કે રમણીકભાઈ આ તમે રાતના મોડા મોડા આવો ને એમાં જોડાના ઘા કરો, ધબધબાટી અવાજ આવે, અમારી નીંદર ખરાબ થાય છે, ભલામણ અમને તમે નિરાંતે નીંદર કરવાય નથી દેતા, આ જોડાના ઘા હળવે કરતા હો તો. મેં કીધું ભાઈ સાહેબ ભૂલ થઈ ગઈ, હવે કાલથી હવે એવું નહીં થાય. એમાં બે ત્રણ દિવસ પછી પાછો એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયેલો ને મોડો મોડો હું આવ્યો, એ ઉતાવળમાં મેં એક જોડાનો ઘા કર્યો, એટલે તરત યાદ આવ્યું, મેં કીધું આ પાડોશીની નીંદર ખરાબ થાય, એટલે બીજું જોડું મેં હળવેથી મૂકી દીધું અને હું તો પલંગમાં લંબાઈ ગયો. બીજે દિવસે ઓલા પાડોશી પાસે જઈને મેં કીધું ભાઈ કાલ તો તમે રાતે નિરાંતે નીંદર કરી હશે, કેમ શાંતિથી હુઈ ગયા છો? પાડોશી કે હું ધૂળ હુવે કા કે કા હું કે એક પગરખાનો ઘા આવ્યો એટલે અમારી નીંદર ઉડી ગઈ. પણ એક પગરખાનો ઘા આવે એમાં નીંદર કેમ ઉડી ગઈ? તો કે આ નીંદર ઉડી ગઈ પછી તો એ કે બીજું જોડું પડશે, હમણાં પડશે, હમણાં ઘા આવશે, એમ કરી કરીને કે આખી રાત જાગ્યા, પણ બીજા જોડાનો ઘા આવ્યો જ નહીં. મેં કીધું ભાઈ અમારું કઈ કઈ કેવું હોય, માણસનું કઈ નક્કી નથી, ગાંડાઓને ગામ ન હોય. એકવાર પતિ પત્ની બે બાંધ્યા, એટલે ઓલો એની ઘરવાળીને કે તું રાયડું પાડમાં, શાંતિથી બોલ, અવાજ કરમાં. ચોલે સામે વળકા ભરે, એમાં આવડા વધારે ખીજાણો કે તું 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 તો કે તું તો કૂતરી છો, તું તો સાવ કૂતરી છો. તેની ઘરવાળી કે દોઢા હેઠળ તમે તો સાવ કૂતરા છો. ઓલો કે નહીં તું કૂતરી છો, તો આ કે નહીં તમે કૂતરા છો. તેનો છોકરો બાજુમાં જ નીકળીને કે હે પપ્પા હું ગલોડિયું કેવાવ ને. અમે એક ગામ ગયા ને મહેમાન થયા. ઘર ધણીને એમ થયું કે મહેમાન આવ્યા હતી કંઈક ચા પાણી બનાવીએ ને કંઈક વેત કરીએ. એમાં એના છોકરાને દૂધ લેવા મોકલો કે જા ભાઈ આ લોટો લઈ જા ને દૂધ લઈ આવ ગામમાં. એ છોકરો બે કલાક સુધી આંટા મારીને ઠાલો પાછો આવ્યો. આવીને કે બાપા દૂધ તો નથી. તો બાપા ઘર ભેરે કરી ગયા. પછી અમારા સામું જોઈને વિવેકથી બોલ્યો ને વિવેક કેવા હોય ઘણા એના, એ કે ગધેડીનું દૂધ ન જડ્યું નકર ચા પાત. મેં કીધું અરે ભલા માણા અમે એવો શું ગુનો કર્યો છે કે તું અમને ગધેડીનું દૂધ પાસ, કોઈ ભેંસનું દૂધ પાય, કોઈ ગાયનું દૂધ પાય. એ કે ના, એ કે એમ કે આમ સાલું દૂધ નું જડ્યું. મેં તો એમ કયો ને, ઘણા બોલે બહુ ફોરા હોય. એક જણા કે મારો છોકરો એટલો બધો હોશિયાર છે કે લાખો રૂપિયા હાથમાં ફેરવે. બોલો કે એમ તે તમારો છોકરો લાખો રૂપિયા હાથમાં ફેરવે એનું કારણ હતું કે મારો છોકરો કે બેંકમાં પટાવાળો છે, આપણે ત્યાં તે લાખો ને કરોડો જ ફેરવે ને. તો બીજો કે તારા છોકરા કરતા મારો છોકરો કેવો હોશિયાર, મારો છોકરો આમ રોડ વચારે ઉભો રહીએ, આમ હાથ લાંબો કરે એટલે આમથી વાહન ઉભા રહી જાય, અને આ બાજુનો જમણો હાથ આમ આડો કરે એટલે આમ વાહન ઉભા રહી જાય. તો લો કે તારો છોકરો કઈ માથા ભરે લાગે? તો કે નહીં, કે પોલીસ વાળો છે.
એને સાઈડ દેવાની હોય ટ્રાફિકમાં, એ તો વાહન જ ઊભા રાખે. તો ત્રીજો કે તમારા બે કરતા મારો છોકરો હોશિયાર, મારો છોકરો આમ બેઠો હોય ઊભો થઈને હાલતો થાય એટલે એની વાહો વાહે બે પોલીસ વાળા ધ્યાન રાખવા વયા જાય. તો કેમ તમારો છોકરો આમ હાલે એટલે પોલીસ વાળા વાહે થાય? તો મારો છોકરો ખિસ્સા કાતરું છે. પણ એકબીજાના છોકરાઓના માથા પાછળ કોઈને ઘોબા પડે નહીં, આવા છોકરાઓના વખાણ કરતા હોય. એક બસ સ્ટેન્ડની અંદર હું બેઠેલો અને ઉજાગરો, એમાં નીંદર આવે ને બસ કઈ તાત્કાલિક જડે નહીં. એમાં એક જણો આવ્યો, આવીને મને કહે, એ ભાઈ આ અમદાવાદ વાળી બસ લીંબડી ઉપર થઈને જાય? મેં ન જાય. વળી પાછો આવ્યો, એ ભાઈ આ અમદાવાદ વાળી બસ છે એ લીંબડી ઉપર થઈને જાય? મેં કીધું ભાઈ એક વાર કીધું ન જાય. એમાં કંડક્ટર આવ્યો, કંડક્ટરને પૂછ્યું કે ભાઈ આ અમદાવાદ વાળી બસ છે લીંબડી ઉપર થઈને જાય? એટલે ઓલો કંડક્ટર કે હા. તો ઓલો પાછો આવ્યો મારી પાસે, મને કે હું ખોટું બોલો છો? મેં કીધું આ તમે કહો ને અમદાવાદ વાળી બસ લીંબડી ઉપર થઈને ન જાય. મેં કીધું ન જાય, હજી કહું છું લીંબડી ઉપર થઈને ન જાય. તો કે ઓલો કંડક્ટર તો કહે છે કે લીંબડી ઉપર થઈને જાય. મેં કીધું ભલે કહે, પણ હું ના પાડું છું, આ અમદાવાદ વાળી બસ લીંબડી ઉપર થઈને ન જાય, કોડા ઉપરથી જાય એને એરોપ્લેન કહેવાય અને બાજુમાંથી વહી જાય એને બસ કહેવાય. ઘણા એને એમ પૂછતા ન આવડતું હોય. એક ભાઈ ટ્રેનની અંદર મુસાફરી કરે, બારી પાસે બેઠેલ, એમાં ડબ્બાની અંદર ઓચિંતાની લાઈટ વહી ગઈ, એટલે અંધારું ગપટ થઈ ગયો. એમાં એ ભાઈના ખિસ્સામાંથી રૂપિયાનું પાકીટ પડી ગયો. આ ભાઈ તો ઘાંઘો માઘો થઈ ગયો, રૂપિયા પડી ગયા, રૂપિયા પડી ગયા. માં ઉતાવળમાં ને ઉતાવળમાં અંધારામાં હાકર ખેંચી, હાકર ખેંચી. એમાં એક જણે કોકે એને થપ્પડ મારી. આ મુંજાણો મારું આ કમાલ, હાકર ખેંચવું ને થપ્પડ મારે. વળી પાછો ઉભો થઈને હાકર ખેંચી, પાછી કોકે થપ્પડ મારી. મારો આ ગજબનું, હાકર ખેંચું થપ્પડ મારે. એવી રીતે બે ત્રણ વાર હાકર ખેંચીને બે ત્રણ વાર કોકે થપ્પડ મારી. એમાં લાઈટ આવી ગઈ. લાઈટ આવ્યા પછી આજુબાજુ જોયું તો એક બેન ઉભા હતા એની બાજુમાં. તે બેન પાસે જઈને મીંડો કેવા કે બેન હું આ હાકર ખેંચું છું ને તમે મને ઝાપટકા મારો? તો ઓલી બાઈ કે ડોબા તું જે ખેંચતો તો એ હાકર નહોતી પણ મારો ચોટલો હતો. તું અંધારામાં કયો ચોટલા ખેંચા ખેંચતો તને શરમ નથી આવતી? એમ ઘણા અંધારામાં આવી રીતે ગાયે ચડી જતા હોય.